સુરલપીઢ રોડ પર પાણીનો ટાંકો બનવાથી આસપાસના વિસ્તારોમાં લોકોને શુદ્ધ પાણી મળશે.
મારું નામ કાસમભાઈ કુંભાર ઉર્ફે ધાલાભાઈ, વોર્ડ નંબર 3નો ભારતીય જનતા પાર્ટીનો નગરસેવક છું. આપ જોઈ રહ્યા છો, આપણે ત્યાં પર જઈ આવ્યા, 24 નંબરનું કામ હતું. પછી આ અમૃતમાંથી પેલું ટાંકું બનેલું છે આપણું, બરોબર છે. ત્યારે એ ટાંકું બની ગયું છે આપણું, બરોબર છે. પણ 23માં પાણી મળતું હતું એટલે આપણે 24માં કરાવ્યું. 24માં કરાવ્યું એટલે પ્રોસેસ હતી એની જે નગરપાલિકાની 1 કરોડ ને 80 લાખ રૂપિયા જે ભરવાના હતા આપણે, બરોબર છે, ત્યાં સરકારમાંથી. ત્યારે આપણા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, મેં એમની અમારી ટીમ હતી આખી, ઘનશ્યામભાઈ છે, મેદીપભાઈ છે, અમારા લક્ષ્મીબેન પ્રમુખ છે, આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ ભેગા થઈ ને અમે રજૂઆત કરી કે ભાઈ આ 24 નંબરનું આપણે કરાવીએ તો આપણો એનું પાણી જલ્દી ટાંકો ભરાઈ જાય. કેમ કે ત્યાં જીઆઈડીસીમાંથી 23 નંબરનો વાલ છે ને અહીંયા નજીકમાં વાલ છે, બરોબર છે. એટલે કેશુબાપાએ તરત જ ચીફ ઓફિસરને ફોન લગાડ્યું, તરત જ ત્યાં સચિવાલયમાં ફોન લગાડ્યું, તરત જ ઓર્ડર કરાવ્યું, બરોબર છે. ને એનું 24 નંબરનું કામ આપણે આગળ જઈ આવ્યા ત્યાં, બરોબર છે. 24 નંબરનું કામ પૂરું થઈ ગયું. એ 24 નંબરના હિસાબે ફાયદો એ થશે કે એ ટાંકો આપણે 40 લાખનો જે બનેલો છે કમ્પ્લીટ એ ભરાઈ જશે, ત્યાં આપણો વિતરણ ત્યાં થઈ જશે. કેમ કે વસ્તી હરે હરે વધતી જાય છે, બરોબર છે. એટલે પાછી સરકારની યોજના આવી નલ સે જલની, એટલે એમાંથી પણ અમે આ જે તમે જોઈ રહ્યા છો બધો કે ફિલ્ટર પ્લાન્ટનો આખો 40 લાખ લીટરનું બને છે, બરોબર છે. પાણી ફિલ્ટર પાણી મળશે વોર્ડ નંબર 3ને. ખરેખર આ બધો જોઈએ તો કોને વિકાસ કહેવાય એ જોવો જોઈએ આપણને કે ભારતીય જનતા પાર્ટી હંમેશાની હંમેશાની જેમ વિકાસને જોઈને હાલે છે, એમાં નાત જાત કોઈ નથી હોતી. આ વોર્ડ નંબર 3 છે, આપ જોઈ રહ્યા છો સ્લમ એરિયો છે, છતાંય પણ સરકારે અગાઉથી આયોજન કર્યું છે કે ભાઈ આજથી 10 વર્ષ પહેલાં જો વસ્તી વધતી જશે આપણી, બરોબર છે, કઈ રીતે આયોજન કરવું. તે આ 40 લાખ લીટરનું જે પાણી ટાંકો છે એ આખો ફિલ્ટર પ્લાન્ટ છે આખો, બરોબર છે. એ ફિલ્ટર પ્લાન્ટના વોર્ડ નંબર 3ને મળશે. ત્યાર પછી આત્મારામ પાસે જે આખો ટાંકો બન્યો છે જલ સે જલમાં, એ પણ ત્યાં આખો ડિવાઈડ થઈ જશે. એટલે મારે કહેવાનો એ મતલબ છે, નેક્સ્ટ ટાઈમમાં આજે 2-4 મહિનાનું કામ છે, આવતા ઉનાળામાં પાણી રેગ્યુલર થઈ જશે. ઘણા વિસ્તારમાં મારા વોર્ડમાં ખાસ કરીને એ તકલીફ છે, ક્યારે રાતના પાણી આવે, ક્યારે દિવસના પાણી આવે, ક્યારે 5 દિવસે આવે, ક્યારે 6 દિવસે આવે. છેલ્લા બે વર્ષથી તકલીફ હતી. વારંવાર અમે રજૂઆત કરતા હતા અને વારંવાર અમારા ધારાસભ્ય છે, અમારા પ્રમુખ છે, અમારા વિનોદભાઈ ચાવડા છે, એમને રજૂઆત કરતા હોય, અમારા દેવજીભાઈ અમારા જિલ્લા પ્રમુખ છે. એ આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ માત્ર ને માત્ર પાણી આપણે કેમ પહોંચાડવું ને માલિક કરશે તો એ ટાંકો તો હમણાં જ ચાલુ થઈ જશે 40 લાખના અમૃતનું. ને આ ટાંકો જે 4 મહિનામાં ચાલુ કમ્પ્લીટ થઈ જશે, એમાંથી પણ આપણે ફિલ્ટર પાણી આપી શકશું. રેગ્યુલર પાણી સપ્લાય ચાલુ થઈ જશે, કોઈકને કોઈને પ્રોબ્લેમ નહીં થાય કે મારું પાણી ક્યારે આવશે, બરોબર છે. ટાઈમ ટુ ટાઈમ પાણી ચાલુ થઈ જશે. કાયમ માટે વોર્ડ નંબર 3ના આવતા 25 વર્ષ સુધી પાણીની તકલીફ નહીં પડે.
દલાભાઈ, ખાસ તો એ વાત છે કે જે પાણીનો જે ટાંકો બનાવ્યો છે એનામાં એક વિશેષતા પણ જોવા મળી છે કે અટાણે જે ભુજ શહેરમાં આપણે નગરપાલિકાનું પાણી જે છે હવે એ ફિલ્ટર કરીને લોકોને પૂરતું કરશે, તો એના માટે શું કહો છો?
હા, ઘણીવાર એવું છે કે મારા વિસ્તારની અંદર હમણાં એ પોઝિશન છે કે બ્રિસ્લરીના બોટલો મંગાવવા પડે છે, બરોબર છે. પાણીની તકલીફ છે, બોરમાં પાણી ખારા આવે છે, બોરમાં પાણી મોરા આવે છે, ઘણીવાર ટીડીએસ નબળા હોય છે, એના કારણે પાણીના હિસાબે બીમારી ઘણી થાય છે.
એ ફિલ્ટર પાણીના હિસાબે વોર્ડમાં એટલો ફાયદો થશે, નહીં તો બિસ્લરીની બોટલો મંગાવવી પડશે, ડાયરેક્ટ ફિલ્ટર પાણી નળમાંથી આવશે. નલ સે જલની આપણી જે યોજના છે એ આખો વિસ્તારને, આખા મારા વિસ્તારને, વોર્ડ નંબર 3ને પ્યોર શુદ્ધ અને સારું પાણી મળશે.
ये जो योजना है, ये नल से जल योजना है, उसके अंतर्गत ये काम चल रहा है और ये पानी हमारा 24 घंटे में 4 मिलियन लीटर पानी फिल्टर करेगा, 4 MLD पानी फिल्टर होगा। ये क्या है, हमारे स्कोप में जो है, हम यहाँ पे फिल्टर करके पानी को यहाँ दे देते हैं। हमारा एक आत्माराम सर्कल पे एक 10 लाख लीटर का सम्प रिजर्वर है और 10 लाख लीटर का ओवरहेड टैंक है। उसके बाद पालिका के द्वारा ये वितरित किया जाएगा पानी, जिन लोगों को आवश्यकता है उसके हिसाब से ट्रीटेड वाटर दिया जाएगा। जी बिल्कुल, इनका बहुत बड़ा सहयोग है इसमें। ये आते रहते हैं और यहाँ सारा काम का निरीक्षण भी करते हैं, किस तरह से काम चल रहा है, और कुछ भी सहयोग की ज़रूरत होती है तो हम इनके साथ में बात करते हैं।
Anchorwala Ahimsa Dham, a journey of compassion towards animals and environments. Bhagwan Mahavir Pashu Raksha Kendra, Parmarth Ek Utsav musical concert. Manoj Muntashir Shukla, Navdeep Vadali, Ashish Kulkarni, Ishita Vishwakarma will be performing live on 14th January 2024, 9 a.m. onwards. Venue: Sri Sanmukhananda Chandrasekharendra Saraswati Auditorium, Sion East, Mumbai.